નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે વરસાદની શરૂઆત બાબતે. જી હા મિત્રો, વરસાદની શરૂઆત કઈ તારીખથી જોવા મળી શકે છે અને જે સિસ્ટમ છે તે વાવાઝોડામાં ફેરવાશે કે નહીં તે બાબતે મોડેલો શું કહી રહ્યા છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અત્યારે સિસ્ટમ છે તે ચેન્નાઈ નજીક બંગાળની ખાડીના ભાગો નજીક જોવા મળી રહી છે અને સિસ્ટમ ક્રમશઃ ધીમે ધીમે આગળ વધી અને એક બહોળું યુએસસી બનશે અને ધીમે ધીમે તે મહારાષ્ટ્રના ભાગો સુધી આગળ આવશે. ત્યારબાદ હાલ જે સિસ્ટમ છે તે બાબતે વિવિધ મોડેલોમાં હજી પણ મત મતાંતર જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે યુરોપિયન મોડેલની અપડેટ મુજબ જોવા જઈએ તો એ છે યુરોપિયન મોડેલ છે તે સિસ્ટમને મજબૂત કેટેગરી સુધી લઈ જઈ રહ્યું છે. ત્યારબાદ સિસ્ટમ છે તે અરબી સમુદ્રમાં આવી સૌરાષ્ટ્રના કાંઠે નીચેથી આગળ વધી અને અરબી સમુદ્રમાં થોડી આગળ વધે, પરંતુ આગળ વધતાની સાથે સૂકા પવનોને કારણે સિસ્ટમ છે ત્યાંથી ફરીથી પરત થઈ અને ગુજરાત ઉપર આવે તે પ્રકારની સંભાવના વ્યક્ત કરી રહ્યું છે. જ્યારે અમેરિકન મોડેલની અપડેટ છે તેમાં સિસ્ટમ છે તે મહારાષ્ટ્રના ભાગો સુધી આવે અને ત્યારબાદ તે અરબી સમુદ્રના ભાગો સુધી આવવાની સંભાવના વ્યક્ત કરી રહ્યું છે અને આ સંજોગોમાં પણ વરસાદની ગતિવિધિ સિસ્ટમને લીધે જોવા મળે તેવી પૂરી સંભાવના દેખાઈ રહી છે. એટલે હાલ જે મોડેલો છે તેમાં વાવાઝોડા બાબતે હજી સ્થિતિ સ્પષ્ટ થઈ નથી, કારણ કે હજી મોડેલોમાં મોટા વેરિએશન જોવા મળી રહ્યા છે. ત્યારે એક વરસાદી રાઉન્ડની શક્યતાઓ આ જે સિસ્ટમ છે તેના પરિણામે દેખાઈ રહી છે. તો મિત્રો, ખાસ કરીને ભેજનું પ્રમાણ વધતા, મિડ લેવલમાં ભેજનું પ્રમાણ વધતા ફરીથી વરસાદની ગતિવિધિમાં વધારો થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને બાવીસ તારીખ આજુબાજુથી વરસાદની ગતિવિધિ વધે, જેમાં સૌરાષ્ટ્રના ભાગો હોય, દક્ષિણ ગુજરાતના ભાગો હોય તેમાં સૌ પ્રથમ શરૂઆત થાય અને ત્યારબાદ જેમ તારીખ પસાર થાય તેમ ચોવીસ પચીસ તારીખ આજુબાજુથી વરસાદના વિસ્તારો છે તે ગુજરાતના ભાગો તરફ પણ શિફ્ટ થઈ શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં જોર વધે, ઉત્તર ગુજરાતના ભાગો સુધી પણ વરસાદની ગતિવિધિ જોવા મળે અને કચ્છના છૂટાછવાયા ભાગોમાં પણ પચીસ તારીખ પછીથી વરસાદની ગતિવિધિ જોવા મળે. તો એક પ્રકારે નાનો એવો છૂટો છવાયો વરસાદનો રાઉન્ડ જોવા મળે તે પ્રકારની શક્યતાઓ બાવીસ તારીખથી લઈ અને ત્રીસ તારીખ વચ્ચેના સમયગાળા દરમિયાન દેખાઈ રહી છે. એટલે ખેડૂત મિત્રો છે તે ખેતીની તૈયારી કરી રાખે, મતલબ કે જે પણ ખેડૂત મિત્રો વાવણી કરવા માગે છે અને જો આ જે વરસાદ પડે એમાં અચાનક જ વાવણી થઈ જાય તો તમારું ખેતર તૈયાર ના હોય તો તમારે વાવેતરમાં મુશ્કેલી પડે. એટલે ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે જેમના ખેતર ખાલી પડ્યા છે તે ખેડૂત મિત્રો પોતાનું ખેતર તૈયાર કરીને રાખે અને બિયારણ પણ પોતાની સાથે રાખે. જો વાવણી થાય તો આ સંજોગો દરમિયાન તમે વાવણી લાયક વરસાદ થઈ જાય તો વાવણી કરી શકો છો.
કારણ કે હવે આમ જોવા જઈએ તો પચીસ તારીખ આજુબાજુથી રોહિણી નક્ષત્રની શરૂઆત પણ જોવા મળતી હોય છે અને આ સમયગાળા દરમિયાન તમે વાવણી કરો તો બહુ વહેલું પણ નથી ગણાતું, બહુ મોડું પણ ના થાય. ખાસ કરીને આપણે જૂનની પંદર આજુબાજુ તારીખ આજુબાજુ વાવણી લાયક વરસાદ થતો હોય છે, પરંતુ તેનાથી અગાઉ વીસેક દિવસ જો અગાઉ વાવણી કરીએ તો તેમાં ખાસ કોઈ એ મોટ વધારે વહેલું થતું નથી. એટલે જો આ પરિસ્થિતિનું નિર્માણ થાય, છૂટો છવાયો વરસાદમાં ક્યાંક લોટરી લાગી જાય અને વાવણી લાયક વરસાદ પડી જાય, તો આ સંજોગોમાં તમને તમારું ખેતર તૈયાર હોય, બિયારણ તૈયાર હોય તો વાવણી કરવામાં ફાયદો રહે. અને જે પણ ખેડૂત મિત્રોને ઉનાળુ પાકો છે જે ખેતરમાં પડ્યા છે તે પૂરતી સાવચેતી રાખી અને ઝડપથી તમારા ખેતી કાર્યો છે તે પૂર્ણ કરવા અથવા તો યોગ્ય જગ્યાએ પહોંચતા કરવા, જેથી કરીને આ જે માવઠારૂપી વરસાદનો રાઉન્ડ ગણીએ કે એક વરસાદનો રાઉન્ડ ગણીએ તેમાં જો વરસાદ પડે તો તમને નુકસાન ના જાય. એટલે શક્યતાઓ હવે વધી ગઈ છે અને બાવીસ તારીખ આજુબાજુથી આ વરસાદના રાઉન્ડની શરૂઆત થશે. વરસાદનો રાઉન્ડ છૂટો છવાયો હશે, બધા જ વિસ્તારમાં વરસાદ પડી જાય એવું નહીં હોય. જે અગાઉ આપણે જોયું તે પ્રકારે છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે અને અમુક વિસ્તારમાં લોટરી લાગશે જ્યાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળશે. આભાર.